સોનાલિકા ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. તો આ સેટની હું બધી માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સોનાલિકા ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ આપવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ, બે હજાર અને તેરના મોડલનું આ ટ્રેક્ટર. કંપની ટાયરમાં આખું ટ્રેક્ટર છે, એટલે કે સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ સોનાલિકા ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરવાનું ભૂલતા નહીં. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે ટ્રેક્ટરની અંદર. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. અને સાથે તમે ટ્રેલર જોઈ રહ્યા છો, વિરલ આ toli vechvani che, સાથે વિસનગરની બનાવટની તમે વિડીયો અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો નથી, સારા કલરમાં ટ્રેલર. ટ્રેલરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો આ સેટની કિંમત ચાર લાખ ત્રીસ હજારમાં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. બાકી રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ભાભર જોવા મળશે. હવે તમારે બંને વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ એકવીસવાળા નંબર છે, તે નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.